ડોક્ટર તુષાર અમરસિંહ ચૌધરી ભારતીય રાજકારણના એક જાણીતા ચહેરા છે અને ગુજરાતમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના અગ્રણી નેતા છે. તેઓ ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અમરસિંહ ચૌધરીના પુત્ર છે. તેઓ બે વખત ધારાસભ્ય તરીકે ચૂંટાયા છે, જ્યારે બે વખત સાંસદ તરીકે પણ ચૂંટાઈ આવ્યા છે. તુષાર ચૌધરીએ પોતાની રાજકીય કારકિર્દીની શરૂઆત ગુજરાત વિધાનસભામાંથી કરી હતી. બે હજાર બેમાં ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં તેઓ વ્યારા બેઠક ઉપરથી ચૂંટાયા હતા. બે હજાર બાવીસમાં પણ તેઓ ગુજરાત વિધાનસભામાં ખેડ બ્રહ્મા મત વિસ્તારમાંથી ચૂંટાયા હતા, જ્યાં તેમણે ભારતીય જનતા પાર્ટીના નજીકના હરીફ અશ્વિન કોટવાલને હરાવ્યા હતા. તુષાર ચૌધરીએ રાષ્ટ્રીય સ્તરે પણ પોતાનું એક અલગ સ્થાન ઊભું કર્યું છે. બે હજાર ચારમાં તેઓ માંડવી મત વિસ્તારમાંથી ચૌદમી લોકસભા ચૂંટાયા હતા. બે હજાર નવમાં બારડોલી મત વિસ્તારમાંથી પંદરમી લોકસભામાં ચૂંટાયા હતા. તેમણે કેન્દ્ર સરકારમાં મંત્રીપદ પણ સંભાળ્યા છે.